અતિભારે વરસાદને પગલે સુરેન્દ્રનગર જિલ્લામાં બાગાયત પાકોને વ્યાપક માત્રામાં નુકસાન પહોંચ્યું છે, જેમાં તરબૂચ, સરગવો, લીંબુ અને દાડમ જેવા પાકોને નુકસાન પહોંચ્યું, જેને લઈને સરકાર બાગાયત પાકો નુકસાન અંગેનું પેકેજ અલગથી જાહેર કરે તેવી ખેડૂતોએ માંગ કરી. ગુરુવારે કલેક્ટર કચેરી ખાતે ખેડૂત નેતા પાલ આંબલિયાએ ખેડૂતોને સાથે રાખીને બાગાયત પાક નુકસાન અંગે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરશે. તો સુરેન્દ્રનગરમાં ખેડૂતો એક જ માંગ કરી રહ્યા છે કે તેમના બાગાયત પાકોને જે નુકસાન થયું છે અને આ બાગાયત પાકો નુકસાન અંગેનું પેકેજ અલગથી સરકાર જાહેર કરે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. આ સાથે સાથે ગુરુવારે હવે કલેક્ટર કચેરી ખાતે ખેડૂત નેતા પાલ આંબલિયા ખેડૂતોને સાથે રાખીને બાગાયત પાક નુકસાન અંગે જિલ્લા કલેક્ટરને મળશે અને આ અલગથી પેકેજ આપવાની માંગ પણ કલેક્ટર સામે કરવામાં આવશે. અતિભારે વરસાદ જે વરસ્યો રાજ્યમાં, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ બાગાયત પાકોને વ્યાપક માત્રામાં નુકસાન થયું છે. સુરેન્દ્રનગરમાં પણ ખેડૂતોની હાલત દયનીય જોવા મળી રહી છે. મોટા માત્રામાં તેમના પાકોને નુકસાન થયું છે. ખેડૂતોના ખેતરમાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે અને તેને લઈને તેમના પાક બળી ગયા છે. ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે, કારણ કે મોટી માત્રામાં તેમના પાકને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ખેડૂતો એક જ માંગ કરી રહ્યા છે, બાગાયત પાકોને ખાસ જે નુકસાન થયું છે તેને લઈને અલગથી પેકેજ જાહેર કરાય તેવી માંગ છે. તો ખેડૂતોની માંગ છે કે સરકાર સર્વે તુરંત કરે અને તેમને સહાયની તુરંત આપે. આ સાથે જે બાગાયત પાકો છે તેને લઈને અલગથી પેકેજ જાહેર કરવાની પણ માંગ સુરેન્દ્રનગરના ખેડૂતો કરી રહ્યા છે. આપણે આજ અંગે વાત કરીશું. આપણી સાથે ખેડૂત નેતા જોડાયા છે જે કે પટેલ, જેઓ સુરેન્દ્રનગરથી છે. આપનું સ્વાગત છે GSTVમાં. વરસાદ જે વરસ્યો તેના કારણે અલગ અલગ પાકોને નુકસાન થયું છે અને સરકાર સામે સહાયની માંગ કરવામાં આવી રહી છે. શું કહેવું છે આપ સરકારને? આપ GSTVના માધ્યમથી શું કહેવા માંગો છો?
ખરેખર GSTV નો ખૂબ ખૂબ આભાર કે જે ખેડૂતોની વાતની વાચા આપી અને સરકાર સુધી પહોંચાડવા માંગી. ખરેખર તો અત્યારે જ્યારે સરકાર એવી વાત કરે કે હવે મેં સર્વે કરીશું, સર્વે કરીશું, પરંતુ રિયલ ખેડૂતોના હિસાબે હું કહું તો અત્યારે સર્વેની એની કોઈ જરૂરિયાત જ નથી. જ્યારે રોડ રસ્તા અતિવૃષ્ટિના કારણે ધોવાઈ ગયા હોય, અતિવૃષ્ટિના કારણે અહીંના લોકમેળાઓ પણ રદ થયા હોય, ત્યારે પાક એટલે નાના એવા છોડવા હતા એ તો નુકસાનીમાં જ ગયા હોય. અને અત્યારે જે રીતે સરકાર એસડીઆરએફ અને એનડીઆરએફ મુજબ, કારણ કે અત્યારે તો સરકાર શ્રી મુખ્યમંત્રી કિસાન સહાય યોજના કે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના જેવી તો કોઈ યોજના લાગુ નથી કરતી, તો 33% નુકસાનીના હિસાબે જ જ્યારે વળતર આપવાની સરકાર વાત કરતી હોય તો ખરેખર તો 33% નુકસાન હોય જ, એ સ્વીકારી અને સહાય ડિક્લેર કરી દેવી જોઈએ. જેથી અત્યારે માની લ્યો કે 85 થી 90% નુકસાની છે, બાગાયત હોય, કપાસ હોય કે મગફળી હોય, તો તાત્કાલિક ધોરણે સરકાર 2 હેક્ટરની મર્યાદામાં સહાય આપે. ખરેખર તો સહાયમાં મહત્તમ વધારો કરવો જરૂરી છે, પરંતુ જે અત્યારે હાલના સમયમાં જે જાહેરાતો કરે છે અને જે પ્રમાણે સહાય સરકાર આપી રહી છે, છેલ્લા વર્ષો મુજબ, તો એટલી તો અત્યારે સહાય ડિક્લેર કરી દેવી જોઈએ. કારણ કે સરકારે એક સ્વીકારી લેવું જોઈએ કે આટલો વરસાદ થયો એટલે એ 33%નો ક્રાઇટેરિયા રાખે, તો અત્યારે તો 70-80%નું તો સરકાર પણ સ્વીકારે છે કેટલી નુકસાની છે. તો 33%ના નિયમ મુજબ તો સરકારે તાત્કાલિક ધોરણે સહાય ડિક્લેર નહીં પણ ડીબીટી ના માધ્યમથી ખેડૂતોને ચૂકવી જ દેવી જોઈએ કે જે 10-12% જે ખેડૂતને ખેતરો બચી ગયા એ મોલને બચાવવા માટે એ ઉપયોગી થઈ શકે. એટલે ખરેખર તો સહાય પેકેજ જાહેર કરવું, સર્વે કરવું એવી અત્યારે કોઈ જરૂરિયાત જ નથી. સર્વત્ર વરસાદ એટલો બધો વધી ગયો છે બેન કે અત્યારે સરકાર જાહેરાત જ કરવાની જગ્યાએ તાત્કાલિક ડીબીટી ના માધ્યમથી આખે આખા સુરેન્દ્રનગર જિલ્લાને વળતર ચૂકવવાની કામગીરી જલ્દી કરે.
કેટલું નુકસાન સુરેન્દ્રનગર જિલ્લામાં થયું છે જે કે પટેલજી, કેટલું નુકસાન થયું છે, કયા કયા પાકોને નુકસાન થયું છે, ખેડૂતોનું શું કહેવું છે ત્યાંના?
સુરેન્દ્રનગરમાં મુખ્યત્વે કપાસ, મગફળીનું વાવેતર વધુ છે, થોડું એરંડાનું છે, બાગાયતમાં દાડમનું વાવેતર બહુ મોટા પાયે થઈ રહ્યું છે અને દાડમને પણ એટલો બધો ફાલ ખરી ગયો છે તો બાગાયતને પણ એટલું બધું નુકસાની ગઈ છે. તો અત્યારે જે કાંઈ ધારાધોરણો છે એ તો તાત્કાલિક આપી દો, નુકસાની છે જ બેન. છેલ્લા વર્ષોથી જે સરકારે જે પ્રકારના પેકેજો ખેડૂતોને નુકસાની આપ્યા છે અતિવૃષ્ટિમાં, એમાં એ 33% નુકસાનીથી વધુ નુકસાનીને આપે છે. તો પહેલી જ નજરે 60 થી 70% નુકસાની છે, તો એમાં સર્વે કરીશું એના કરતા 33%થી વધુ જિલ્લા આખાના ખેડૂતોને નુકસાની છે એ સ્વીકારી અને સરકારે ડીબીટી ના માધ્યમથી ડાયરેક્ટ ડિક્લેર કરીને સહાય ચૂકવણી કરવી જોઈએ.
જેટલું નુકસાન ખરેખર ખેડૂતોને થાય છે શું તેટલું સહાય જાહેર કરવામાં આવે છે ખરું? કારણ કે દર વર્ષે અને દર વખતે આવી પરિસ્થિતિ ખેડૂતોની સર્જાતી હોય છે.
નહીં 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 બેન, ક્યારેય નથી થતી કે માની લ્યો કે 2 હેક્ટરની મર્યાદા. બીજી વસ્તુ કે 13,000 ની એક મર્યાદા પર હેક્ટરે, એટલે ખરેખર તો આમાં પૂરેપૂરી ક્યારેય સહાય મળતી નથી. ફૂલ નહીં ને ફૂલની પાંખડી માની અને અમે ખેડૂતો રાજી રહીએ છીએ, પરંતુ હવે તો એ બનવા લાગી ગયું કે ફૂલની ફૂલની પાંખડી ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન છે. તો છેલ્લી અત્યારે જે માની લ્યો કે હમણે 350 કરોડની સહાય જે જિલ્લાના ખેડૂતોને આપી, એ મુજબ તો એક ખેડૂતને વધીને 45,000 મળવાના હતા, પણ એ પ્રમાણેનું ફૂલ નહીં તો ફૂલની પાંખડી જ આપવાના છે. માની લ્યો કે મારે 200 હેક્ટરને નુકસાની આવી, કોઈ ખેડૂતને 5 હેક્ટરની નુકસાની આવી બેન, પણ સરકાર તો ફક્ત 2 હેક્ટરની મર્યાદામાં જ આપવાની છે, તો એ 2 હેક્ટરની મર્યાદા વાળું તો ચૂકવી દે.
સુરેન્દ્રનગરના ખેડૂતો છે બાગાયત પાકો માટે નુકસાન અંગેનું અલગથી પેકેજ જાહેર કરવાની માંગ પણ કરી રહ્યા છે. ગુરુવારે કલેક્ટર કચેરી જવાનું પણ એક આયોજન કરવામાં આવ્યું છે, તે અંગે આપ શું કહેવાનું છે?
ખરેખર બાગાયત પાકમાં નુકસાની જ વધુ જાય એટલે એમને ખરેખર વળતર વધુ મળવું જોઈએ. અને ઘણી બધી વખત આપણે તાવતે વખતે પણ બાગાયતના અલગ પેકેજો જાહેર કરેલા છે સરકારે, તો સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોને પણ બાગાયતનું અલગ પેકેજ આપી દેવું જોઈએ. અને જે વાત રહી સુરેન્દ્રનગર ખેડૂતો જવાના છે, તો આપણે એ ખેડૂતોએ એમની માંગ લઈને તો જવું જ પડશે, કારણ કે જો ખરેખર સરકારે પેકેજ જાહેર કરી અને ડીબીટી ના માધ્યમથી ચુકવણી કરી દીધી હોત તો ખેડૂત એટલો બધો નવરો નથી, પરંતુ મુશ્કેલી છે તો મુશ્કેલીની રજૂઆત કરવા તો ક્યાંક ને ક્યાંક ખેડૂતો જવાના.
આ જે વરસાદ વરસ્યો છે, આખા સૌરાષ્ટ્રમાં ખેડૂતોને નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે. હજુ પણ હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે, એટલે ખેડૂતો માટે તો પડ્યા પર પાટું જેવી જ પરિસ્થિતિ છે.
જી, ખરેખર તો હજુ કોઈ સારું વાતાવરણ નથી બન્યું, નુકસાની ઉપર નુકસાની આવી રહી છે, તો ખેડૂતો હતાશ થાય, તણાવમાં આવે અને કોઈ માનસિક કે શારીરિક બીમારીના લીધે કોઈ હાર્ટ પેશન્ટ હોય એને એટેક આવે કે બ્લડ શુગર વધે, એ પેલા ખરેખર તો એને સાંત્વના આપવા માટે પણ કેશડોલ જેવું કોઈ પેકેજ જાહેર કરી દેવું પડે. વર્ષો પહેલા એવી પણ એવી સિસ્ટમો હતી આપણી કે સરકાર તાત્કાલિક ધોરણે ક્યાંય નુકસાન આવે તો એને તાત્કાલિક કેશડોલ આપી દેતા, પછી જે આખી આખી સહાયનું જે હોય એ સર્વે કરતા, પરંતુ તાત્કાલિક ધોરણે જે સહાય મળવી પાત્ર હોય એ આપવાની જરૂરિયાત મને દેખાઈ રહી છે.
ઓકે, આપનું શરૂઆતમાં પણ એવું કહેવું હતું કે સરકારને સર્વે કરવાની જરૂર નથી, સરકારને જે પણ ખેડૂતોને નુકસાન જેટલું થયું છે તેટલી સહાય ચૂકવવી જોઈએ, આપનું એવું કહેવું હતું.
જી,
જીએસટીવીના માધ્યમથી હવે તમે જી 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 જી
જરૂરી છે. તમે એક મિનિટ, આ સહાયનું એક ધોરણ હોય છે કે 33% થી જે વિસ્તારને નુકસાન ગયું એને લાભ મળશે, રાઈટ?
બિલકુલ જી.
તો સુરેન્દ્રનગર જિલ્લાના 33%ની 60% વિસ્તારને નુકસાની છે, તો સર્વે કરવાનું રહેતું નથી. સુરેન્દ્રનગર જિલ્લાના દરેક ખેડૂતોને મળવા પાત્ર બને છે, તો એમને સહાય ચુકવણી કરી દેવી જોઈએ. પરંતુ ક્યાંક ને ક્યાંક આમાં એવું પણ બને કે સર્વેના નામે જે કોઈ યોગ્ય રિપોર્ટ ના થાય. ભૂતકાળમાં એકવાર બેન એવું બનેલું છે કે ક્યાંય સર્વે નતું કર્યું અને બતાવી દીધું હતું કે સુરેન્દ્રનગર જિલ્લામાં 33%થી નુકસાની ઓછી છે, અને જે તે સમયે આપણે માંગણી પણ કરેલી કે તમે જ્યાં સર્વે કર્યું એના રિપોર્ટ આપો. એટલે ક્યાંક ખેડૂતોને પૈડા ઉપર પાટું તો કુદરત મારે કે ના મારે, પરંતુ સર્વેના નામે ક્યાંક સિસ્ટમ પાટું મારે એવું 100% લાગી રહ્યું છે.
જી, જે કે પટેલજી, અમે આશા રાખીએ કે સુરેન્દ્રનગરના નહીં પણ ગુજરાતના તમામ ખેડૂતોને આ રીતે સરકાર જે રીતે સહાય કરે અને જે પણ નુકસાની થઈ છે તેની ચૂકવણી સરકાર દ્વારા કરવામાં આવી એવી આશા રાખીએ છીએ. આભાર GSTV સાથે જોડાવા માટે. તો જે કે પટેલ, ખેડૂત આગેવાન, તેમનું એવું કહેવું હતું કે જે પણ નુકસાન થયું છે, સર્વે દર વખતે સરકાર એવી વાત કરે છે કે સર્વે થશે અને સર્વે બાદ ખેડૂતોને ચૂકવણી કરવામાં આવશે, પરંતુ તે આશા હંમેશા ઠગારી નઠારી નીવડતી હોય છે. પરંતુ હવે આ વખતે જ્યારે જે પરિસ્થિતિ ખેડૂતોની થઈ છે, સરકારે સર્વે કરવાની જરૂર નથી, પરંતુ ખેડૂતોને જે નુકસાન થયું છે તેની સહાય તુરંત સરકાર ચૂકવે.